હવે આજે આપણે પીપળવા સરકારી ત્યાં આપણે એક સિંગ જોવા માટે આવ્યા છીએ. આ ભાઈની સિંગ છે અને વીસ નંબર છે, પાટલા ભેગા થઈ ગયા છે. તો આપણને એવું લાગ્યું કે હાલો આપણે સિંગનો આજે એક વીડિયો બનાવી અને આ ભાઈએ હું માવજત કરી છે એ આપણને પણ એ પણ કહે છે કે આ ભાઈએ હું આમાં માવજત કરી છે અને કેટલું પાણી પાયું છે અને કેટલી દવા કે જે કાંઈ કાંઈ એનું કરેલું છે એ આપણે બધું આપણે ભાઈને પૂછવાનું છે. તો હું ભાઈ તમારું નામ?
રણછોડ.
રણછોડભાઈ.
હા.
પેલા તો એ કે રણછોડભાઈ, આ કયું બી છે?
હા, વીસ નંબર બી છે.
વીસ નંબર બી છે.
વીસ નંબર.
બરાબર મિત્ર, વીસ નંબર બી છે. પછી આપણે આમાં તમે કેટલીક માવજત કરી છે અત્યારે?
અહીં ખાલી એક જ દવા છાંટી છે અને એક ભરા પાણી મૂક્યું હતું એ.
એક જ વાર દવા છાંટી.
એક જ વાર દવા છાંટી.
લ્યો મિત્ર, એક જ વાર દવા છાંટી છે અને એક વાર પાણી પાયું ને, એ સિવાયની કોઈ મહેનત કાંઈ?
હા, એક વાર પાણી પાય. ના, કોઈ મહેનત નહીં.
અને બી
બી ઘરની સિંગનું.
ઘરનું જ બી છે.
ઘરનું જ બી.
બી ક્યાંયથી લીધેલું નથી, ઘરનું આપણું પોતાનું જ છે.
ના ના, વેચાતું નથી. પોતાનું જ બી.
હવે પોતાનું બી છે, વીસ નંબર બી ને, વીસ નંબર સિંગનું બી છે, પોતાનું બી છે.
હા, વીસ નંબર.
અને ભાઈએ એક જ વાર રણછોડભાઈ દવા નો રાવણ કર્યો છે, બાકી બીજો રાવણ એ કર્યો નથી.
એક વાર. ના.
અને કેટલું અત્યારે કેટલા ટાઈમની થઈ છે અત્યારે અંદાજે?
અત્યારે લગભગ મહિનાની ઉપર થોડાક દિવસ વધી.
બે મહિનાની માથે થોડુંક થયું, બે મહિનાની ઉપર થોડું ઘણું દિવસો ગયા છે.
હા.
રણછોડભાઈ ગયા છે, પાકી તારીખ ની ખબર ખ્યાલ નથી, પણ અત્યારે સિંગ જોયો ને તો તમે પાટલા એના ભેગા થઈ ગયા છે, બરોબર ને રણછોડભાઈ?
હમ. હા, આટલા ભેગા.
પછી હાથીના હાર ના તે બધું
બે ત્રણ વાર, ત્રણ વાર હાથી હાંક્યું.
ત્રણ વાર હાથી હાંક્યું, ત્રણ વાર હાથી હાંક્યું, એક વાર દવાનો રાઉન્ડ માર્યો.
હા. એક રાઉન્ડ મારી દવા.
ત્યાં આ અત્યારે આમ ભેગા પાટલા થઈ ગયા. રણછોડભાઈ, બહુ સિંગ સારી છે.
હમ.
સિંગનું વરાવરણ સારું છે કેમ લાગે છે?
એ અંદર સારું છે સિંગનું.
સારું છે ને સિંગનું?
સારું.
સિંગનું વર મિત્ર ત્યાં વણ સારું છે. જેને સિંગ નથી વાવી એ વણ ભૂલ્યા છે, બાકી સિંગનું વર તો જબરજસ્ત છે વણ. તો હાલો રણછોડભાઈ, તમને મળીને બહુ આનંદ થયો.
હા.